PATAN LCB પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. દૂધના ટેન્કરમાંથી દારૂની હેરાફેરી થતી હતી, ત્યારે હવે દૂધના ટેન્કરની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરવાનો નવો કિમિયો શરૂ થયો છે. ત્યારે પાટણ LCB પોલીસે રૂપિયા 21.92 લાખનો વિદેશી દારૂનો ઝડપી પાડ્યો છે. દારૂની હેરાફેરી કરનાર બે શખ્સોને દબોચી લેવાયા છે. પોલીસે કુલ 6 શખ્સને વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જે અનુસંધાને LCBના police ઇન્સ્પેક્ટર પોતાના સ્ટાફ સાથે ગઈકાલે પાટણ જિલ્લા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન police ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ ઉનાગર સાહેબને પાકી અને સચોટ બાતમી હકીકત મળેલ કે ડીસા તરફથી એક tanker કે જેનો RTO registration number GJ 09 AV 9361નો છે અને જેમાં વિદેશી દારૂનો જથ્થો ભરી અને દૂધના ટેન્કરની આડમાં આ દારૂના જથ્થાનું વહન થવાનું છે એવી બાતમી હકીકત મળતા માતરવાડી વિસ્તારમાં પીઆઈ શ્રી, તેમની સાથેના બંને પીએસઆઈઓ અને સ્ટાફ ત્યાં વોચમાં ગોઠવાયેલા અને બાતમી હકીકતવાળું જે tanker છે એ જગ્યા ઉપર આવતા તેમને કોર્ડન કરી અને ત્યાં ચેક કરતા જે આ દૂધનું tanker છે તેમાંથી દારૂની કુલ બોટલો નંગ 14,286, કિંમત રૂપિયા 21,92,000નો મુદ્દામાલ મળી આવેલ છે.